કેયુરભાઈ, આ લીંબુ જેવું લાગે, શું છે આ?
આ હે ને લીંબુ નથી, આ સ્ટ્રોબેરી જામફળ હે, સ્ટ્રોબેરી ગુઆવા કહેવાય.
હા. હમ.
આ તમે જોવો તો બહુ નાના, તમને આ લીંબુ કરતાંય નાના દેખાય છે જામફળ, પણ આનો સ્ટ્રોબેરી જામફળ એટલા માટે કહેવાય છે કે આનો કલર સ્ટ્રોબેરી જેવો ગુલાબી ને પીળો થાય છે ને અંદરથી પણ ગુલાબી હોય છે ને ફ્રૂટ નાનું થાય છે અને ટેસ્ટ સ્ટ્રોબેરી જેવો હોય છે, એટલે સ્ટ્રોબેરી ગુઆવા કહેવાય.
બરાબર. હમ. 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 બરાબર.
ને આમાં હજી તો આ ફ્રૂટ છે તો આ બીજો મોર અને ફ્રૂટ આવવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હમ. હા, તો ભાઈ આ ઝાડવું રહ્યું એ કેટલા ટાઈમનું છે? આમ તો આમાં જોઈએ તો લાગત દેખાય છે, જોવો આ બધે.
આ ઝાડવું, હા, એટલે નવી નવી ફૂટો આવે એટલે સીધું આમાં ફ્રૂટ આવવાનું ચાલુ જ કરી દે છે.
હમ. બરાબર.
ને આ ઝાડવું હશે 2 વર્ષનું તો ઝાડ હશે આ.
તો આ કલમ છે કે રોપડો છે?
નહીં, આ કલમ છે ને આ સીધા તૈયાર જ થઈ ગયું છે.
હમ. તો આ કલમ કોઈને લેવી હોય તો આની કિંમત શું?
આના 200થી 250 રૂપિયા છે. ને આ એક્ઝોટિકમાં આવે, નવું છે.
બરાબર.
ને મીઠું પાણી હોવું જરૂરી છે અને થોડું હાવ ખારા પાણીમાં તો નહીં થાય.
બરાબર. મીઠું પાણી થોડું હોવું જરૂરી છે.
હા.
તો મિત્રો, આ છોડ તમે લેવા માંગતા હો તો નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર ભાઈને આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.